ભુજમાં સનાતન હિન્દુ સમાજ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન, હર હર મહાદેવના નાદથી શહેર ગુંજી ઉઠ્યું. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે આજે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે સનાતન હિન્દુ સમાજ દ્વારા એક ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવભક્તિ અને શ્રદ્ધાના મહાસાગર સમાન આ યાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો પરથી પસાર થઈ ત્યારે વાતાવરણ હર હર મહાદેવ અને બમ બમ ભોલેના ગગનભેદી નાદથી ગુંજી ઉઠ્યું હતું. વહેલી સવારથી જ શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને પરંપરાગત વેશભૂષા તથા ધજા પતાકા સાથે હજારોની સંખ્યામાં ભાવિકો આ ધાર્મિક ઉત્સવમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે ભુજ શહેરમાં સનાતન હિન્દુ સમાજ દ્વારા છેલ્લા 12 વર્ષથી સાતત્યપૂર્ણ રીતે મહાશિવરાત્રિના દિવસે આ પ્રકારની શોભાયાત્રાનું આયોજન કરવાની પરંપરા જાળવી રાખવામાં આવી છે. આ વર્ષે પણ તે જ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં ભગવાન શિવના વિવિધ સ્વરૂપો અને પ્રસંગોને વણી લેતી આકર્ષક ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જેણે નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. સાધુ સંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિએ શોભાયાત્રાની ગરિમામય વધારો કર્યો હતો. શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં સામાજિક સંસ્થાઓ અને મંડળો દ્વારા શોભાયાત્રાનું પુષ્પવર્ષા અને ઠંડા પીણા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કોમી એકતા અને ભાઈચારાના સંદેશ સાથે નીકળેલી આ યાત્રાએ ભુજવાસીઓને ભક્તિના રંગે રંગી દીધા હતા અને સમગ્ર આયોજન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું.
હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. વાત કરીએ દેવાધિદેવ મહાદેવ મહાશિવરાત્રિના પર્વની, તો ભુજના આંગણે જ્યારે આયોજન હોય તો છેલ્લા મહિનાથી એક અનેરો ઉત્સાહ હોય છે અને દરેક લોકો એ ભાવ સાથે જોડાતા હોય છે કે અમે શિવમય બનીએ. અને આ યાત્રા વર્ષોથી ભુજના આંગણે નીકળતી હતી રાજાશાહી વખતથી, પરંતુ છેલ્લા 12 વર્ષથી સમસ્ત સનાતન હિન્દુ સમાજ જ્યારે યાત્રામાં જોડાય ત્યારે મહિલા નારી શક્તિ જોડાતી હોય, યુવા મિત્રો જોડાતા હોય ત્યારે, એટલે આપણે જે સનાતન ધર્મની વાત કરતા હોય, સનાતન સંસ્કારની વાત કરતા હોઈએ, તો આ મહાશિવરાત્રિના પર્વમાં આપણે જોઈ શકો છો કે કોઈ જગ્યાએ ઊભાની પણ જગ્યા નથી હોતી. એટલે હજારોની સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુ આ યાત્રામાં જોડાય છે ત્યારે મહાશિવરાત્રિ શોભાયાત્રા સમિતિ હર વખતે કંઈક અલગ જ આયોજન કરતી હોય છે. અને આ વખતે પણ એક રથ ટાઈપનું આયોજન છે, જેમાં દરેક રસ્તા સાથે શિવ ભગવાનને ખેંચીને આપણે આગળ લઈ જતા હોઈએ. અને બીજું કે સમગ્ર યાત્રા પૂર્ણ થાય ત્યારે એક ભવ્ય અને દિવ્ય પ્રસાદનું પણ આયોજન હોય છે. એટલે સનાતન ધર્મને ટકાવવો હશે તો આવી યાત્રાઓ, આવા ઉત્સવો આપણે કરતા રહેવા પડશે અને આવનારી પેઢી આપણાથી જ શીખશે કે આપણા સનાતન ધર્મના સંસ્કારો શું છે અને સનાતન ધર્મની મહત્વતા શું છે. કારણ કે વિજ્ઞાને પણ માન્યું છે કે સનાતન એ શ્રેષ્ઠ છે. ત્યારે દરેક આ ભુજના આંગણે જે પણ અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ ગામડેથી તમામ જે ભક્તો જોડાયા છે એનું હૃદયના ભાવ સાથે મહાશિવરાત્રિ શોભાયાત્રા સમિતિ વતીથી હું હૃદયના ભાવ સાથે આવકાર આપું છું. હર હર મહાદેવ.